સુરત શહેર એસઓજી દ્વારા સન બે હજાર ઓગણીસમાં મહિધરપુરા પોલીસ સ્ટેશનમાંથી શોધી કાઢેલ NDPS કેસમાં આરોપીને પંદર વર્ષની સખ્ત સજા અને એક લાખ પચાસ હજારના દંડનો હુકમ કરતી નામદાર સ્પેશિયલ NDPS court Surat. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ઓગણીસના રોજ સુરત શહેર એસઓજીની ટીમ દ્વારા મહિધરપુરા દારૂખાના રોડ ખરાદી શેરીના નાકેથી જાહેરમાંથી આરોપી ગુલામ રસુલ ઉર્ફે બાબાદાના અબ્દુલ રહેમાન શેખ, ઉંમર સાડત્રીસ, રહેવાસી ઘર નંબર ચાર, પંદર સોળ, વાણિયા શેરી, મુંબઈ વડની બાજુમાં, સલાબતપુરા, સુરતનાને વગર પાસ પરમિટે કબજામાંથી ચરસ કુલ છસો ને એક ગ્રામ, કિંમત સાહીઠ હજાર સોની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી મહિધરપુરા પોલીસ સ્ટેશન નવસો બાવીસ બે હજાર ઓગણીસ NDPS એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠસો આઠ સી, વીસ બી, ઓગણત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. જે ગુનામાં આરોપી વિરુદ્ધમાં વધુમાં વધુ અને મજબૂત પુરાવા એકત્ર કરી સમય મર્યાદા મર્યાદામાં નામકાટ કોર્ટમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ હતું. સદરુ કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા તેર નવ બે હજાર ચોવીસના રોજ નામદાર સ્પેશિયલ NDPS કોર્ટ મજકૂર આરોપી ગુલામ રસુલ ઉર્ફે બાબાદાના અબ્દુલ રહેમાન શેખને પંદર વર્ષની સખ્ત કેદની સજા અને એક લાખ પચાસ હજાર દંડની શિક્ષાનો હુકમ કર્યો છે. આરોપી ગુલામ રસુલ ઉર્ફે બાબાદાના અબ્દુલ રહેમાન શેખ વિરુદ્ધમાં અગાઉ સન બે હજાર પાંચમાં અમદાવાદ એનસીબી એઝેડયુ સીઆર ચાર બે હજાર પાંચ NDPS એક્ટ ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, સી ઓગણત્રીસ મુજબનો દાખલ થયો હતો. જે કેસમાં સ્પેશિયલ NDPS કોર્ટ મુજબ આરોપીને દસ વર્ષની સખત કેદની સજા અને એક લાખના દંડની શિક્ષા કરતો હુકમ કર્યો હતો. જે કેસમાં સજા ભોગવી સન બે હજાર અઢારમાં જેલ મુક્ત થઈ ફરી નાર્કોટિક્સની પ્રવૃત્તિ શરૂ કરી હતી. શહેરને ડ્રગ્સ મુક્ત બનાવવા અને ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ સુરત શહેર દ્વારા શરૂ કરવામાં આવેલ No Drugs in Surat City અભિયાનને આગળ ધપાવવા સુરત શહેર પોલીસને વધુ એક સફળતા મળી છે. સુરત શહેરમાં ડ્રગ્સની બદીને ફેલાતી અટકાવવા માટે સુરત શહેર પોલીસ સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે અને સતત પ્રયત્નશીલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.